ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
કાવી મુકામે રક્તદાન શિબિર યોજાઈ. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન થકી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા. તો ભરૂચના જંબુસરના કાવી મુકામે અબાબીલ યુથ ફાઉન્ડેશન વડોદરા તથા અંજુમન ટ્રસ્ટ કાવીના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાઈ હતી. આયોજિત રક્તદાન શિબિરમાં તમામ સમુદાયના યુવાઓએ ભારે ઉત્સાહથી ભાગ લીધો હતો. એકસો બે યુવાઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. કેટલાય નવયુવાનો સમયના અભાવે પરંતુ પરત ફરવું પડતા નિરાશ થયા હતા. કાવીની જનતા બલિદાનકર્તા છે કે જે સાર્થક કરી બતાવ્યું છે. ખૂબ જ ટૂંકા ગાળામાં રક્તદાન શિબિરને સફળ બનાવવા દરેક નવયુવાઓ ખૂબ જ મહેનત કરી હતી. આયોજક અબાબીલ યુથ ફાઉન્ડેશન વડોદરા તથા અંજુમન ટ્રસ્ટ કાવીના આયોજકો ખૂબ જ પ્રભાવિત થયા હતા. ઈરફાન લીલી, સુહેલ કડુજી, મોહમ્મદ જાવેદ કાબા તથા અબાબીલ ફાઉન્ડેશન તેમજ બ્લડ બેંકના કર્મચારીઓએ રક્તદાન શિબિરને ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવી હતી. Bureau report, Bharuch.